સમાચારમાં હવે આગળ વાત. Ahmedabad પશ્ચિમ લોકસભા બેઠકમાં સાંસદ ખેલ મહોત્સવ યોજાયો. Ahmedabad પશ્ચિમ બેઠકમાં સાંસદ ખેલ મહોત્સવનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કેબિનેટ મંત્રી દર્શનાબેન વાઘેલાના હસ્તે ઉદ્ઘાટન કરાયું. સાંસદ દિનેશભાઈ મકવાણા અને મેયર પ્રતિભાબેન જૈન હાજર રહ્યા. ખોખરા સ્પોર્ટ્સ એક્ટિવિટી સેન્ટરમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કબડ્ડી, વોલીબોલ, ટેબલ ટેનિસ અને કુશ્તી સહિતની સાત જેટલી સ્પર્ધા યોજાઈ રહી છે. સાંસદ ખેલ મહોત્સવમાં મોટી સંખ્યામાં યુવાનો ભાગ લેવાના છે. ખેલ મહોત્સવના આરોગ્ય અને રાષ્ટ્રીય એકતાનો સંદેશ અપાશે.
આજે Ahmedabad પશ્ચિમના લોકપ્રિય સાંસદ દિનેશભાઈ મકવાણા દ્વારા જે સાંસદ ખેલ મહોત્સવ છે, એમાં અહીંયા હું બીજી વખત આવી. દિનેશભાઈએ બીજી વખત આ કાર્યક્રમ કર્યો છે અને આ કાર્યક્રમનો આશય એટલો જ કે અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે એમણે દરેક સાંસદોને તેમના મત વિસ્તારમાં આ એક ખેલ સાંસદ ખેલ મહોત્સવનું આયોજન કરવાનું એક સૂચન કર્યું હતું ને એના જ કારણે અત્યારે આ કાર્યક્રમ ચાલી રહ્યો છે. આના કારણે Ahmedabad અને ગુજરાતના અને દેશના તમામ જે સ્પોર્ટમેન જે બાળકો છે એના સ્પોર્ટમાં રુચિ વધે અને એમનામાં જે શક્તિઓ છે એ બહાર આવે અને અલગ અલગ જે રમતો છે એમાં વિદ્યાર્થીઓ ભાગ લે એવું એક આયોજન કરવામાં આવ્યું છે.
આજે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના સૂચનના કારણે ભારતની તમામ લોકસભામાં સાંસદ ખેલ સ્પર્ધા યોજાઈ રહી છે. પચીસ ડિસેમ્બર સુધી તમામ સાંસદોએ એમના મતવિસ્તારના રમતવીરોનું કૌશલ્ય બહાર લાવવાનો ભગીરથ પ્રયત્ન આ સાંસદ ખેલ સ્પર્ધા દ્વારા થઈ રહ્યો છે. આજે મને આનંદ એ વાતનો છે કે આજે બે હજાર કરતાં વધારે રમતવીરોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે અને સાત જુદી જુદી રમતો રમવાના છે.
આજે હું આપના માધ્યમથી બંને માન્ય દર્શનાબેન, માન્ય દિનેશભાઈનો આભાર એટલા માટે માનું છું કે આ એ કર્મભૂમિ છે જ્યાં નરેન્દ્રભાઈ ગુજરાતના ધારાસભ્ય અને મુખ્યમંત્રી હતા. તેઓ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે ખેલ મહાકુંભની શરૂઆત કરી અને ગુજરાત અને દેશના બાળકો આગળ આવે. સરિતા ગાયકવાડ, ભાવિના પટેલ એના એક્ઝામ્પલ છે. છવ્વીસ નવેમ્બરનો દિવસ ગ્લાસગોમાં જે દિવસે આપણને કોમનવેલ્થ ગેમનું જ્યારે જાહેરાત થઈ, એ કદાચ સમગ્ર ભારતીય માટે, સમગ્ર ગુજરાતી માટે ગૌરવનો દિવસ હતો. હું આપના માધ્યમથી દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ, દેશના ગૃહમંત્રી અમિતભાઈ, ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ અને આપણા પ્રદેશના અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માનો આભાર માનું છું કે આવી સુંદર વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. શહેરી વિકાસ વિભાગનો આભાર માનું છું કે બીજી પણ ઘણી બધી વ્યવસ્થાઓ Ahmedabad અને ગુજરાતમાં ગોઠવાઈ રહી છે.
આપણે અહીંયા સાંસદ ખેલ મહોત્સવ થઈ રહ્યો છે અને આટલા સારા પ્લેટફોર્મ પર, ખોખરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પર, મેટ પર જે કબડ્ડીની ગેમ માટી પર રમાતી હતી પહેલાં, અત્યારે સારો પ્લેટફોર્મ મળ્યો છે, મેટ પર રમાય છે. ખોખરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે, ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે. એના સિવાય અલગ અલગ ઘણી બધી ગેમો આમાં જોડાયેલી છે. વોલીબોલ, રસ્સાખેંચ. ગ્રાઉન્ડ લેવલ પર, ગ્રાસરૂટ લેવલ પર છોકરાઓને ઘણો બધો બેનિફિટ થઈ રહ્યો છે. જ્યાં પહેલાં ટુર્નામેન્ટ રમવા નથી મળતી, અત્યારે બધી ટુર્નામેન્ટો અહીંયા રમવા મળે છે. ગ્રાઉન્ડ લેવલથી નાના છોકરા અંડર ફોર્ટીન, અંડર સેવન્ટીન બધી જ સ્કૂલોને ગ્રાસરૂટ લેવલથી અહીંયા ટુર્નામેન્ટો રમવા મળે છે. Plus platform Naranpura sports complex બને છે. એવા ઘણા બધા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અમદાવાદમાં બની ગયા છે. એટલે જે છોકરાઓ પહેલાં તાપમાં રમતા હતા, માટી પર રમતા હતા, એ છોકરાઓ હવે સારા પ્લેટફોર્મ પર અત્યારે રમવા મળે છે. તેથી ગુજરાત ગવર્મેન્ટને, સાંસદશ્રીને, બધાને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે બધા.